મનુષ્ય જેવો દીકરો મળે છે, પણ મહાદેવની ઉપાસના કરીને જેને દીકરો મળ્યો ને એને મનુષ્ય જેવો દીકરો, દીકરો દેવ જેવો દીકરો છે. એ મહાદેવની સાધના. પુત્ર હિનકર ઈચ્છા કોઈ નિશ્ચય શિવ પ્રસાદ તે હોય. વિદ્યાર્થ લભતે વિદ્યા, ધનાર્થ લભતે ધનમ, પુત્રાર્થ લભતે પુત્રાન. જેના મનમાં જે કામના હોય બધું જ મહાદેવ આપનારો છે.
પ્રભુ સમર્થ સર્વજ્ઞ શિવ મહા
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. વિશ્વપતિ, વિશ્વ સર્જક, વિશ્વ પોષક, વિશ્વ અંતક, વિશ્વ રક્ષક એ શિવ છે, એ મહાદેવ છે.
પ્રભુ સમર્થ સર્વજ્ઞ શિવ સકલ કલા ગુણતા જોગ જ્ઞાન વૈરાગ્ય નિધિ પ્રણત કલ્પ તરુના પ્રભુ સમર્થ સર્વજ્ઞ શિવ
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, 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 મહાદેવ. સર્વ ગુણ સંપન્ન શિવ છે, ગુણાતીત, ગુણાધાર એ શિવ, એ મહાદેવ. અરે મહાદેવમાં એટલા ગુણ છે કે સ્વયં પાર્વતી મહાદેવની પ્રશંસા કરે છે. તમે વિશ્વનાથ છો, પણ હું ગૌરવ કરું છું કે આપ મારા નાથ છો. પુરુષનું જીવન સફળ ક્યારે કહેવાય? દુનિયાના ગામ વખાણ કરે ત્યારે નહીં, તમારી ભક્ત તમારી ધર્મપત્ની જ્યારે તમારા વખાણ કરે ત્યારે તમારું જીવન સફળ છે. એ મહાદેવના જીવનમાં એ ઘટના બની છે. બાકી તો આપણને સૌને ખબર હોય છે કે તમને કઈ ખબર ન પડે, આ શબ્દ રોજ સાંભળવા મળતો હોય છે. પણ પાર્વતી શંકર ભગવાનને કહે છે, હું ગૌરવ કરું છું કે આપ વિશ્વના નાથ છો, પણ મારા માટે ગૌરવની વાત છે કે આપ મારા નાથ છો. રામચરિત માનસ
વિશ્વનાથ
એ પાર્વતી ગૌરવ કરે છે. પુરુષ ત્યારે સફળ થયો કહેવાય છે જ્યારે તેની ધર્મપત્ની તેની પ્રશંસા કરે છે. ખુશામત તો રોજ કરે, ખીચા ખાલી કરવા હાટુ, પ્રશંસા કરનારી.
વિશ્વનાથ મમ નાથ પુરારી
રામચરિત માનસ તુલસીનો પ્રસાદ છે. ગૌરવ કરું છું એ વિશ્વનો નાથ એ મારો સ્વામી છે, મારો નાથ છે, મારો પતિ છે, એ મહાદેવ છે.
વિશ્વનાથ
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
મમ નાથ પુરારી
મોરારી પુરારી, મોરારી વિષ્ણુ, પુરારી શંકર.
ત્રિભુવન મહિમા વિદિત તુમારી
હે મહાદેવ, હે મહાદેવ,
ત્રિભુવન મહિમા વિદિત
કોઈ દેવતાઓમાં ગમે તેટલું સામર્થ્ય હોય, કોઈને વિશ્વનાથ ન કહેવાય.
તુમારી.
એક દેવતા તો આપ મને દેખાડો કે આને વિશ્વનાથ કહેવાય. વિશ્વનો એક જ દેવતા છે, મહાદેવ છે, વિશ્વનો વિધાતા છે. ક્યારે વિચાર્યું કે આપણા લેખ વિધાતા લખે છે? નથી બોલતા કે ભાઈ વિધાતા લખ્યું હોય થાય, તો વિધાતા આપણા સૌના લેખ લખે, તો ક્યારેક તો વિચારો વિધાતાના લેખ લખનાર કોણ? આપણા સૌના લેખ લખનાર વિધાતા છે, તો વિધાતાના લેખ લખનાર કોણ? અને વિધાતાના લેખને બદલનાર કોણ? લેખમાં મેખ મારનાર કોણ? એ છે ભગવાન મહાદેવ, એ છે ભગવાન શિવ. આપણે એમ બોલતા હોય કે કેટલું સરસ સુંદર મજાનું ગાય છે, એના કંઠમાં સરસ્વતી છે. અત્યારે લોકો સરસ્વતીનું ઓછું નામ લે, અત્યારે તો એવું સાંભળવા મળે કે તેને તેના ગળામાં કોયલે માળો બાંધ્યો છે. હવે કોયલ ગળામાં માળો બાંધે તો ગાય જ ન શકે ભાઈ. કમસે કમ એટલું તો બોલો, તેના કંઠમાં મા સરસ્વતીનો વાસ છે, એ બાને સરસ્વતીને યાદ કરો.
પ ધ સ રે ગ રે રે સ ની સ ધ ની પ ધ મ પ ગ મ ગ મ પ ધ પ
ક્યાં કોયલને? કોઈ સરસ ગાય શકતો હોય તો તેના કંઠમાં સરસ્વતી છે, સીધી વાત છે.
પ ધ મ પ ગ મ રે ગ મ ધ પ
અને સુંદર કોઈ વક્તવ્ય આપી શકતો હોય તો એની જીભ પર મા સરસ્વતી છે. અને એ યાદ રાખજો, સમાજનું નેતૃત્વ એ જ કરી શકે જેની પાસે વક્તૃત્વની શક્તિ હોય. જેની પાસે બોલવાની કલા નથી એ માણસ સમાજનું નેતૃત્વ ન સંભાળી શકે.
ગ મ પ ધ પ ની ધ પ સ ની ધ રે સ ની ગ રે સ રે ની સ ધ ની ધ ની પ ધ મ પ ધ પ
પરફેક્ટ બોલતા આવડવું જોઈએ. આ માણસ સમાજનું સરસ રીતે નેતૃત્વ સંભાળી શકે છે. આપણે ભણતા ત્યારે વક્તૃત્વ સ્પર્ધા થતી હતી સ્કૂલોની અંદર, બોલવાની સ્પર્ધા, કોને સુંદર ને સારું બોલતા આવડે છે.
પ ધ પ ધ મ પ મ ધ પ ની ધ પ મ ધ પ ની ધ પ ની ધ પ.
આજ દેશ દુનિયાની અંદર, ભારતની અંદર કામ થઈ રહ્યું છે તેથી પ્રશંસા થાય છે, જરૂર થાય છે. ભારતનો વિકાસ થઈ રહ્યો છે તેથી પ્રશંસા થાય છે, જરૂર થાય છે. દેશ દુનિયાની અંદર આજે અતિ લોકપ્રિયતા મેળવી હોય તો કારણ એક જ, જેમની વક્તૃત્વ શક્તિ પ્રબળ છે એવા આપણા દેશના વડાપ્રધાન છે. તીર્થોનું ડેવલપિંગ થઈ રહ્યું, કેટલું કેટલું કામ થઈ રહ્યું છે. કોને તીર્થનું ડેવલપિંગ કર્યું ભાઈ? કોને તીર્થોને યાદ કર્યા છે? સામાન્ય સભાનું નેતૃત્વ કરવા માટે વક્તૃત્વ બહુ આવશ્યક છે. કોઈ સુંદર પ્રવચન કરતો તો કહીએ આપણે કે તેની જીભ પર સરસ્વતી છે.
યા કુંદેન્દુ તુષારહાર ધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા.
એ શ્વેત વસ્ત્ર ધારણી વીણા વાદિની. એક વાત વચ્ચે કહી દઉં કે જીવનમાં સફળ થવું હોય ને, કોઈ પણ સમાજની અંદર, કોઈ પણ ક્ષેત્રની અંદર, તો એક વાતને મહામંત્રને જેમ યાદ રાખવી, જેની વાણી માતા સરસ્વતીની વીણા કરતા પણ મધુર હોય એ માણસ દુનિયામાં મેદાન મારી શકે છે.
જેની વાણી માતા સરસ્વતીની વીણા કરતા પણ મધુર હોય એ માણસ જીતી શકે છે. સામેનો માણસ કાટ લાખ કટુ વચન બોલે, પણ આપણે તો મીઠી જ વાણી બોલવાની છે ને, મધુર વાણી બોલવાની છે. જીવનને સ્વર્ગનો અનુભવ કરવા માટે મધુર વાણીની આવશ્યકતા છે. મીઠા બોલા માનવી તેનો જગમાં વાંકો ન વાળ. સ્વીટ ભાષા દુનિયાનું મોટું વશીકરણ છે. કોઈની ખુશામત નહીં કરવાની, ખોટા વખાણ નહીં કરવાના, જે હોય તે જ. મા સરસ્વતીની કૃપા જેના પર હોય છે.
યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિઃ દેવે સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતીં ભગવતી નિશેષજાડ્યાપહા.
સડે પડે માનવી જીભો વડે, મીઠા બોલા માનવી તેનો જગમાં વાંકો. શબ્દ સમાલ કર બોલે, શબ્દ કો આખર ન પાવ. એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘા. શબ્દ જીવન પણ આપી શકે છે ને શબ્દ આપણું જીવન લઈ પણ શકે છે. તો કોઈ સુંદર ગાયન કરતો હોય તો તેના કંઠમાં સરસ્વતી છે, સુંદર પ્રવચન કરતો હોય તો તેના જીભ પર સરસ્વતી છે. તો સરસ્વતીના કંઠમાં કોણ? માતા સરસ્વતીની જીહ્વા પર કોણ? ક્યારે માતા સરસ્વતી મળે તો પૂછી લેજો. તો માતા સરસ્વતી ગૌરવથી કહે કે જે મને કંઠ મળ્યો છે, જે મને કલા મળી છે, એ ભગવાન મહાદેવની ભક્તિથી મળી છે. એ શિવ છે, એ મહાદેવ છે. શું ના આપી શકે મહાદેવ? પ્રશ્નાર્થ છે. જેના મનમાં જે કામના હોય દરેક કામનાઓની પૂર્તિ કરનારો મહાદેવ છે. તેથી કોઈ પણ સંપ્રદાયમાં, કોઈ પણ વિચારધારામાં જકડાયેલા, પકડાયેલા, પૂરાયેલા હો, પણ જો તમારું તમે ભલું કરવા માંગતા હો તો ભગવાન મહાદેવને નહીં છોડવાના. અને આપણા સૌરાષ્ટ્રમાં તો નિયમ છે, કોઈ પણ સંપ્રદાયનો માણસ હોય એનું મૃત્યુ પામે તેનો દીવો શિવાલય લઈ જાય છે. એક ગામમાં હું કથા કરવા ગયો, તે ગામની અંદર સંપ્રદાયનું નામ નહીં આપું, એ ગામમાં કોઈ ગણપતિની પૂજા નહીં હતી. તો મેં એને પૂછ્યું કે તમારા ગામમાં કોઈ મરી જાય ત્યારે દીવો ક્યાં મૂકવા જાવ? તો કે રસ્તામાં મૂકી દે. એ લોકોને ખબર નથી કે કોઈ પણ માણસ મૃત્યુ પામે તેના નામનો દીપ શિવાલય મૂકવા જવાનો હોય છે. કારણ કે જ્યોત શિવાલયમાંથી પ્રગટ થઈ છે, જ્યોત શિવમાંથી પ્રગટ થઈ, અંતે જ્યોત સે જ્યોત જગા કે ચલો, અંતે જ્યોત ભગવાન શિવની અંદર મિલન પામે છે. માતા સરસ્વતી મહાદેવની પરમ ભક્ત છે. અરે લક્ષ્મીની શિવ ભક્તિનો અદ્ભુત મહિમા છે.
કોણ શિવ સાધક નથી? કોણ શિવ ભજક, શિવજીના ભક્ત નથી? વિશ્વનાથ છે, વિશ્વપતિ છે, વિશ્વ સર્જક છે, વિશ્વ પોષક છે, વિશ્વ અંતક છે, વિશ્વ રક્ષક પણ છે, વિશ્વ વિધાતા છે. આપણા વિધિના લેખમાં કોઈ મેઘ ન મારી શકે, કોઈ બદલી ન શકે. પણ જેના ભાગ્યમાં એક પણ સુખની રેખા લખી ન હોય, બ્રહ્માજીએ ઠપકો આપ્યો તો રાવરો બાવરો ના ભવાની, તારો પતિ પાગલ છે, જેના જેના ભાગમાં સ્વર્ગના સુખ લગી નાખ લખી નાખે છે. બ્રહ્માજી ઠપકો લઈને ગયા હતા. વિધાતાનો પણ વિધાતા વિધાતાના લેખની અંદર બદલવાની જેનું સામર્થ્ય છે એ ભગવાન મહાદેવ છે. ઇસીલીએ.